અમદાવાદના નરોડા ગામ ખાતે ભગવતી શ્રી રાંદલ માતાજીની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી તારીખ છ, સાત અને આઠ ઓક્ટોબરના રોજ યોજાવા જઈ રહ્યો છે. જેમાં છ ઓક્ટોબરના રોજ મંડપ પ્રવેશ અને કર્મકુટીર, સાત ઓક્ટોબરના રોજ શોભાયાત્રા તેમજ આઠ ઓક્ટોબરના રોજ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા અને મહાઆરતી કરવામાં આવશે. જેને લઈને નરોડા ગામ તરફ જવાના અમુક રસ્તાઓ પર ડાયવર્ઝન આપવામાં આવ્યું છે અને આ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં પધારવા સમસ્ત નરોડા ગામ પરિવાર દ્વારા સર્વે ભાવિક ભક્તોને આમંત્રણ આપવામાં આવ્યું છે. ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ પંચાલની આજે કમલમ ખાતે સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. ત્યારે જગદીશ પંચાલ ગુજરાત ભાજપના ચૌદમા પ્રદેશ પ્રમુખ બન્યા છે. તેઓએ ગઈકાલે વિજય મુહૂર્તમાં કમલમમાં પ્રદેશ પ્રમુખની દાવેદારી માટે ફોર્મ ભર્યું હતું, પરંતુ અન્ય કોઈએ ફોર્મ ભર્યું ન હોવાથી તેઓ બિનહરીફ થયા હતા. ત્યારે આજે કમલમ ખાતે પ્રદેશ અધ્યક્ષ અને રાષ્ટ્રીય પરિષદ સદસ્યોની ચૂંટણીના પરિણામોની જાહેરાત તેમજ પ્રદેશ અધ્યક્ષનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં સત્તાવાર જાહેરાત બાદ જગદીશ પંચાલે ગુજરાત પ્રદેશ પ્રમુખનો પદભાર સંભાળ્યો હતો. સ્ટેટ જીએસટી વિભાગ દ્વારા જામનગરમાં જુદી જુદી વીસ જેટલી પેઢીઓના ધંધા અને નિવાસસ્થાન મળીને બાવીસથી પણ વધુ સ્થળોએ દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આજે સવારે અમદાવાદ, રાજકોટ, ભાવનગર અને જામનગરના સ્ટેટ જીએસટી વિભાગના અધિકારીઓએ જુદા જુદા ધંધાઓ સાથે સંકળાયેલી જામનગરની વીસ જેટલી પેઢીઓ પર સાગમટે દરોડાની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે આ દરોડામાં એંસી કરોડથી વધુની કરચોરી પકડાઈ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. તેમજ આ દરોડામાં એક સીએની પણ સક્રિય ભૂમિકા હોવાનું તપાસમાં સામે આવ્યું છે.